અને હવે તારી બેન કીર્તિ પટેલ તારી હવે રેજે તારી બેન તારે જે ભણવાની હવા હોય ને તારા મુનાભાઈ ચોગઢ તારો બાપ બોલો તારી બેન નમસ્કાર મિત્રો તમે જોઈ રહ્યા છો મિસ ધમા હાલ કીર્તિ પટેલ અને સરખેસ આશ્રમનો વિવાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એવામાં મુનાભાઈ નામના વ્યક્તિ અને કીર્તિ પટેલના વીડિયોસ દ્વારા ઝઘડા થઈ રહ્યા છે. એવામાં બંને એકબીજાને ખૂબ જ અપશબ્દ કહેતા હોય તેવું પણ દેખાઈ આવે છે. તો ચાલો જોઈએ પણ એની પેલા વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મુનાભાઈનો આ વિડીયો જોવો. કીર્તિ પટેલજીએ હું તમને કહું ગણિકા કહેવાય ગણિકા એટલે વેશ્યા

હું કોઈની બેન નથી મારો કોઈ પરિવાર નથી તો તું કોકની બેન દીકરીને બોલતો હોય ત્યારે કેવું થાય આજે તને ખબર પડી ને એને હે મુન્ના હવે ખબર પડી ને તો બસ અને તું આવી રીતના સમાજને ગેરમાર્ગે લઈ જાય છે તું શું બેન દીકરીઓની રક્ષા કરવાનો બે ફામ બોલે છે તારા અંદર જે શેતાન છુપાયેલો હતો ને એ અસલીયત તારી બહાર આવી ગઈ હે

કોઈ જ્ઞાતિવાદ ન હોય પરંતુ આ જે ક્ષત્રિય સમાજના દીકરી છે એવા વિશ્વેશ્વર માતાજી કે જુઓ મેં તમને કીધું એમ શાંતિપુરા ચોંકડીથી જે શાંતિપુરા ગામ હતો અમદાવાદ સનાતન ચોંકડીથી આગળ અમદાવાદ સાણંદ રોડ ઉપર જે શાંતિપુરા ગામ વટી અને ત્યાં નારાયણ નામનો આશ્રમ ચલાવે છે અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરે છે ગૌશાળાઓ ચલાવે છે અને વિશ્વેશ્વર ભારતી માતાજી અને ઋષિ ભારતી બાપુ છે એ બંને એક જ ગુરુના સેલા હોય તેથી આ વિવાદને લઈ અને નાલાયક છે કાઠી સમાજના દીકરી જેઓ એક હજાર આઠ મહામંડલેશ્વર વિશ્વેશ્વર ભારતી માતાજી ઉપર અને ઋષિ ભારતી ઉપર ઋષિ ભારતી બાપુ ઉપર જે ખોટા આક્ષેપ વગેરે તમારા બંને અનૈતિક સંબંધો છે એટલે તમે વિચાર કરો કા એક નંબરની હલકી જે કીર્તિ પટેલ છે એ હરેક સમાજને ટાર્ગેટ કરી અને કાંઈક ને કાંઈક વિવાદ કરે છે પરંતુ આજે આ કીર્તિ પટેલે જે ધર્મ ઉપર જે ધર્મના રક્ષકો છે એ ધર્મના રક્ષકોને આવી રીતે ટાર્ગેટ કરી અને કાંઈ પણ પ્રૂફ વગર અને ખોટી રીતે બદનામ કરવા ફક્ત ને ફક્ત જે સરખેજ આશ્રમ છે એમને સૌરાષ્ટ્રના એક ભાવનગર જિલ્લાના એક અસામાજિક તત્વ છે એને આખું આ ષડયંત્ર ઊભું કર્યું છે અને એને આ કીર્તિને બોલાવી અને તમારું આના પર શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં